શાળાઓ, કોલેજો, મોલ સહિતની જાહેર જગ્યાઓમાં ફાયર સેફટીને લઈને તપાસ કરવામાં આવી રહી છે. શહેરની નગરપાલિકામાં જ ઘરના છોકરા ઘંટી ચારે જેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. નગરપાલિકાની ફાયર સેફટીને લઈને શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ ચિતાર આપ્યો હતો. સરકારી કચેરીઓમાં ફાયરના સાધનો જોવા મળતા નથી. યાદી પ્રમાણે શહેરની 600થી વધુ સરકારી કચેરીમાં ફાયરના સાધનો અપર્યાપ્ત હોવાનું પણ બહાર આવ્યું છે, જેને લઈને અતુલ રાજાણીએ રોષ વ્યક્ત કર્યો હતો.
ખરેખર ગઈકાલે અમે મ્યુનિસિપલ કમિશનરને એક રજૂઆત કરવામાં આવી હતી કે સાહેબ, આખા રાજકોટની અંદર તમે સીલ કરવામાં આવે છે, ગેરબિહેવ આવે છે. પોતાની જે ઓફિસો છે, આશરે 600 650 જે સંકુલો છે, જેમાં મોટી મોટી ઓફિસો છે, નાની નાની, ખરેખર ત્યાં લોકોના ફાયર સેફ્ટી વસાવો, એને પણ એ છે. પહેલાં આપણું ઘર ચોખ્ખું કરે પછી રાજકોટમાં સીલ મારવા જવા જોઈએ, એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. એની પાસે કોઈ આ લોકો કોર્પોરેશનના અધિકારી પાસે પણ કોઈ નીતિ નિયમ નથી, એને પણ કોઈ ખ્યાલ નથી. સીધા સીધા સીલ કરી દે છે, સીલ કરીને લોકોને હેરાન કરે છે. 15-15 મહિના સુધી સીલ ખુલતા નથી. ખરેખર સ્થળ ઉપર જ નિકાલ કરવો જોઈએ, બાહેંધરી પત્રક આપવા જોઈએ, એને સમજાવવું જોઈએ, એને પ્રેક્ટિકલ જ્ઞાન આપવું જોઈએ. કોર્પોરેશન પાસે કોઈ આયોજન નથી એટલે લોકો હેરાન થાય છે. જો આવનારા દિવસોની અંદર કોર્પોરેશન નહીં સુધરે તો કોર્પોરેશનની કચેરીઓ છે એમાં સીલ કરવામાં આવશે.